નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 11 તારીખ, ત્રીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો ધાણાની આવક મિત્રો આજે સોમવારે મિત્રો બપોર પછી કરવામાં આવશે. ટોકન મુજબ મિત્રો આજે આવક ચાલુ કરવામાં આવશે. અને મિત્રો હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો, ડૂમ નંબર 3માં તમે જોઈ શકો છો. મિત્રો, આ આવક છે. મિત્રો, આ જૂની આવક છે, જે પહેલાં આવક કરેલી હતી તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે અને હજી નવી આવક આજે બપોર પછી ચાલુ કરવામાં આવશે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે. મિત્રો, ડૂમ નંબર 3માં તમે જોઈ શકો છો, ડબલ હરાજીનું કામકાજ ચાલુ છે ફૂલ સ્પીડથી. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના ધાણીના કેવા ભાવ રહેલા છે, ઊંચા ભાવ કેવા છે, નીચા ભાવ કેવા છે, આપણે આ વિડીયોમાં જાણી લઈએ મિત્રો. પ્રોપર મિત્રો આપણે ખેડૂભાઈના ઇન્ટરવ્યૂ લીધેલા છે. મોસ્ટ ઓફ મિત્રો આપણે આજે ઇન્ટરવ્યૂ લીધેલા છે. મિત્રો, સુપર વકલે આવેલા છે. અને મિત્રો આજે મિત્રો એક વકલ આવેલો છે જે મિત્રો 3 વીઘાની છે, 25 ગુણીનો ઉતારો આવેલો છે. બહુ સારો ઉતારો કહેવાય. એ ખેડૂભાઈ હાજરમાં છે, તો વિડીયોમાં જરૂરથી જોજો મિત્રો આજના ધાણા અને ધાણીના ભાવ. શું ભાવ થયો?
2601.
2601. શું નામ તમારું?
વસંતભાઈ ધનજીભાઈ માંગરોળ, બાબરા, સરખા ગામ.
બસ, ઓકે. કેટલા વીઘાની ધાણી છે?
3 વીઘાની.
3 વીઘાની ધાણી છે. કેટલી?
25 બોરી છે.
3 વીઘામાં 25 ગુણીનો ઉતારો આવેલો. ઓકે, 2601 ભાવ મળ્યો.
2600.
દલાલ કાંકડિયા છે, દલાલ કાંકડિયા. 2601 ભાવ થયો છે. જો મિત્રો ધાણી તમે જોઈ શકો છો, 2601 ભાવ થયો છે. 3 વીઘાની ધાણી છે, 25 ગુણીનો ઉતારો આવેલો છો. વાહ મિત્રો, ડબલ પેરોટ કલરમાં 2601. ખેડૂભાઈ જો આડી હાજરમાં જ છે.
8 નંબર.
2501, 2501, 2501 ભાવ થયો છે મિત્રો. સુપર કલરમાં ધાણી છે, 2501. ડબલ પેરોટ કલર છે, તમે ક્વોલિટી જોઈ શકો છો. 2501, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો. 2501. વાહ. ભાવ થયો આનો?
2026.
કયું ગામ તમારું?
મોટી વાવડી.
મોટી વાવડી. 2026 ભાવ થયો છે. શું લઈને આવેલા છો તમે? આ ધાણી લઈને આવેલા છો.
ધાણી. ધાણી
કેટલા વીઘાની ધાણી લઈને આવેલા છો?
ધાણી 5 વીઘાની.
5 વીઘાની ધાણી છે. 2026 ભાવ થયો છે. કેટલી ગુણી ઉતારો આવેલો?
36 ગુણી.
36 ગુણી. ઓકે, 2026 ભાવ થયો છે. ધાણી છે, 36 ગુણી ઉતારો આવેલો છે. 5 વીઘાની ધાણી છે, 2026. તમે ક્વોલિટી જોઈ શકો છો,
સુપર કલર.
સુપર કલર છે મીડિયમ મિત્રો, સિંગલ પેરોટ કલર કહી શકીએ. આનો 2151.
2151.
કયું ગામ તમારું?
વાસરા.
વાસરા ગામ. શું નામ તમારું?
ધવલ.
ધવલભાઈ. આ કેટલા વીઘાની ધાણી છે?
હા, 7 વીઘા.
7 વીઘાની ધાણી છે અને કેટલી ગુણી ઉતારો આવ્યો છે?
40.
7 વીઘામાંથી 40 ગુણીનો ઉતારો આવેલો છે. અને આ કયું બિયારણ છે? કઈ આઈડિયો બિયારણ વિશે?
નીતિ.
નિધિનું બિયારણ છે. ધાણી છે ને?
ધાણી, ધાણી.
નિધિનું ધાણી બિયારણ છે અને 2151 ભાવ આવેલો છે. 7 વીઘાની 40 ગુણીનો ઉતારો છે. ઓકે, 2151 ભાવ આવેલો છે. તમે જોઈ શકો છો મિત્રો, નિધિનું બિયારણ છે, ધાણીનું છે. 7 વીઘાની ધાણી છે અને 40 ગુણીનો ઉતારો આવેલો છે. ખેડૂતભાઈ હાજરમાં જ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, મસ્ત ક્વોલિટી છે.
1601 ભાવ થયો છે મિત્રો, 1601. તમે જોઈ શકો છો, ધાણા છે મિત્રો 1601, હવાવાળા ધાણા છે, 1601 મીડિયમ કલરમાં. જો મિત્રો, આ ક્વોલિટી છે. 1851, 1851 ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, 1851 આ ક્વોલિટીનો 1851. થોડોક મીડિયમ કલર છે મિત્રો. ધાણા છે મિત્રો, કચ્ચા ધાણા જેવું દેખાય છે. 1851 સૂકા છે. 1751, 1751 ભાવ થયો છે મિત્રો. ધાણી છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે, સૂકી ધાણી છે, 1751. તમે કલર જોઈ શકો છો. 1851, 1851 ભાવ થયો છે મિત્રો, 1851 તમે જોઈ શકો છો. 1676, 1676 ભાવ થયો છે. ધાણા છે, તમે જોઈ શકો છો, 1676 મીડિયમ કલરમાં, થોડાક કલરમાં મીડિયમ છે, 1676. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો સારું જ છે મિત્રો.